જય માતાજી, જય ચામુંડમાં. આજે આપણે આવી ગયા છીએ ચામુંડમાના ધામમાં, એટલે કે ચોટીલા. તો ચાલો આજે આપણે કરીએ માં ચામુંડના દર્શન. આ છે મંદિરનો ગેટ કે જે આપણે દરેક વિડીયોમાં જોતા હોઈએ છીએ અને આ જ ગેટથી મંદિરના પગથિયા
ચાલુ થાય છે.
તો ચાલો આપણે જઈએ મંદિર તરફ. અને આજે પૂનમ છે એના કારણે ઘણા લોકો દર્શન કરવા પણ આવ્યા છે. અને આ છે મંદિરની ચોટીલા મંદિર,
ચોટીલા મંદિરની ઓફિસ. અને અહીંયા બોર્ડ પણ એક રાખવામાં આવેલું છે કે જે કયા મહિનામાં કઈ તારીખે પૂનમ આવે તે ત્યાં લખેલું હોય છે.
આજે થોડો વરસાદ છે એટલે ફોનમાં રિઝલ્ટ પણ બરાબર આવતું નથી. અને વરસાદ અત્યારે બંધ છે, 1-2 કલાક પહેલાં ચાલુ હતો. ચામુંડ માના દર્શન કરવા હું અને મારો ભાઈબંધ એટલે કે અંકેશ, અમે બંને પૂનમના દિવસે ચોટીલા આવ્યા છીએ અને હજુ લગભગ અડધમાં પહોંચી ગયા છીએ અને હજી એટલી બીજી સીડીઓ બાકી છે.
કેવું સુંદર ચોટીલા ગામ દેખાઈ રહ્યું છે દૂરથી.
થોડીક વાર લાગશે હજુ વધારે.
અને આ ચામુંડમા મંદિરે છેક ઉપર પહોંચી ગયા છીએ. અને આ છે માં ચામુંડ માતાજીનું મંદિર અને સામે માં ચામુંડમાં સાક્ષાત દેખાઈ રહ્યા છીએ. તો તમે પણ દર્શન કરી લો અને હું પણ દર્શન કરી લો. જય ચામુંડમાં, જય માં ચામુંડ. જે વિડીયો જોવે છે દર્શકની દિલથી પ્રાર્થના પૂરી કરજે માં ચામુંડ. તો ચાલો આપણે દર્શન કરી લીધા, હવે આપણે જઈએ. આ મંદિરના સાઈડમાં માતાજીના સિંહની સુંદર મૂર્તિ બનાવી છે અને અહીંયા લોકેશન પણ સારું છે પાછળ. અને જે સામે દેખાય ત્યાં પ્રસાદી બધા લોકો ચડાવે છે અને અહીંયા માતાજીનું મંદિર પણ છે. અને જે સામે લોકો કળાય છે તે બધા શ્રીફળ અને પ્રસાદી ત્યાં જ ચડાવે છે, મંદિરની અંદર કોઈ પણ નથી ચડાવતું.
અને લગભગ સાંજના 6:30 વાગી ગયા છે. અમે બે હજુ મંદિર ઉપર જ છીએ, હવે નીચે તરફ જવાનું છે.
જે લોકો સાથે ધજા અને ત્રિશૂલ લઈને આવે છે એ મંદિરની પાછળની સાઈડમાં મૂકે છે કે જ્યાં માં લખેલું હોય છે.
ચાલો તો હવે આપણે જઈએ નીચે તરફ અને સારી રીતે ઉપર દર્શન કરી લીધા. અને નીચે રહેવા અને જમવાની પણ સુવિધા છે. એક્ઝેક્ટ મંદિરના ગેટની બાજુમાં જ ભોજનાલય છે અને એમની જ સામે જે રસ્તો જાય છે જે અતિથિ ભવન જાય છે અને ત્યાં તમને આ છે અતિથિ ભવન, જ્યાં તમને રહેવાની સુવિધા મળી જશે. અને આરતીનો પણ સમય લખેલો જ છે અને સાંજે કેટલા વાગે બંધ થાય છે એનો સમય પણ લખેલો જ છે.
આ રૂમમાં આપણે 200 રૂપિયામાં લીધી છે અને આમાં બે પલંગ છે એટલે એનું ભાડું 200 રૂપિયા છે. જેમ તમે વધારે પલંગવાળી લેશો એમ તમારે વધારે ભાડું થશે. 500 રૂપિયા ડિપોઝિટ જમા કરાવી રહેશે. અને સાંજ પણ થઈ ગઈ છે, તમે જુઓ છો રાતના 9 વાગે છે. અને હવે બીજા સવારે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. અને અહીંયા એક્ઝેક્ટ પોલીસ ચોકીની સામે જ પાર્કિંગ પણ છે. તમે તમારી સાથે કોઈ ગાડી લઈને આવતા હોય તો અહીંયા પાર્કિંગ અહીંયા જ કરજો, અહીંયા પાર્કિંગની જગ્યા છે અને એને પાછલા ભાગમાં પણ છે. અને હવે આપણે જઈશું કે જ્યાં નવું મંદિર બને છે આગળ માતાજીનું. અને આ રહ્યું મંદિર અને આ ચામુંડ માના દર્શન. ચલો આપણે નવા મંદિરના કરી લઈએ. હજુ મંદિર અધૂરું કામ બાકી છે મંદિરનું ને થોડુંક જ બાકી રહ્યું છે. ચલો તો આપણે એની અંદર જઈને દર્શન કરીએ.
તો આ છે માતાજીનો ફોટો કે જે ઉપર માતાજીનો ફોટો છે એવો નીચે જ છે.
અમારો વિલોગ ગમ્યો હોય તો
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.